પ્રેમ જેવો કોઈ વાર નથી કે નથી કોઈ તહેવાર, આ ટેગ લાઈન ઘણું બધું કહી જાય છે. જો જીવનમાં પ્રેમ હોય તો દરેક વાર પણ તહેવાર બની જાય. આવી જ એક વાતને કહેવા માટે આવી સરસ મજાની ફિલ્મ "વાર તહેવાર" (Var Tahevar Release Date) તહેવારોના મહિનામાં એટલે કે 2જી ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. "વાર તહેવાર"નું ટીઝર જોયા પછી એવું કહી શકાય કે તે એક કમ્પ્લીટ ફેમિલી ફિલ્મ છે. આ ફિલ્મમાં આજની નવી જનરેશનમાં લગ્ન કરવા માટે ઉત્સુક નથી અને 35થી 40 વર્ષે જે લગ્ન કરવાની જે ફેશન આવી છે તે બાબતે એક મસ્ત સ્ટોરી સાથે ફિલ્મમાં દર્શાવવામાં આવ્યું છે. આ ફિલ્મની વાર્તા પરથી કહી શકાય કે આજકાલ અનેક પરિવારમાં આ બાબતે અનેક ચર્ચા અને પ્રશ્નો ઉપસ્થિત થયા હશે. આમ જોવા જઈએ આજના સમયમાં મોટા ભાગના પરિવારમાં મા બાપની, વડીલોની આ જ ચિંતા વાર તહેવાર રિલીઝ ડેટ બની છે. તો આ સાથે અનેક યુવાનો પાસે લગ્ન ન કરવા માટે કે લગ્ન મોડા કરવા માટેના પણ અનેક કારણો હોય છે. આવા અઘરા વિષયને તહેવારો સાથે જોડીને કોમેડી અને ઇમોશનના સમન્વયની વાતને "વાર તહેવાર" માં એકદમ સરળપણે દર્શાવવામાં આવ્યું છે. ફિલ્મમાં અભિનેત્રી Monal Gajjar (Var Tahevar Release Date) એક મનોવૈજ્ઞાનિક સાયકોલોજિસ્ટની ભૂમિકામાં છે તો Parikshit Tamaliya રોબોટિક એન્જિનિયરના રોલમાં જોવા મળવાનો છે. એટલે કે ફિલ્મના હીરો અને હિરોઈન જેઓ આજની જનરેશનને રિપ્રેઝન્ટ કરી રહ્યા છે. ફિલ્મના બંને લીડ એક્ટર્સ ભણેલા છે, બુદ્ધિશાળી છે, લોજિકથી ભરેલા છે અને તેમના મા બાપને, વડીલોને આ જ પ્રોબ્લેમ છે કે બહુ ભણેલા દલીલો બહુ કરે પણ સંબંધનું મહત્વ, તહેવારોનું મહત્વ, ફેમિલીનું મહત્વ સમજવામાં હજી પાછા રહી ગયા છે. ટીકુ તલસાણિયા ફિલ્મમાં Monal ના પિતા તરીકે પોતાના આ વિચારોને મજાથી આ ફિલ્મમાં મૂક્યા છે તેવું દેખાઈ રહ્યું છે. ટીકુ તલસાણિયા (Var Tahevar Release Date) જેવા જાણીતા અભિનેતાના પરિપક્વ અભિનય, કોમેડી ટાઈમિંગ તો જગજાહેર છે. તેમ જ એક પિતાની સંવેદનાને, પિતાની ચિંતાને પણ તેમણે અદ્ભુત રીતે ફિલ્મમાં બતાવી છે. ફિલ્મના ટીઝરના એક સંવાદમાં તેઓ પોતાની પુત્રીને કહે છે, "તમારા બુદ્ધિશાળી દિલોનો પ્રોબ્લેમ શું છે કહું? આજકાલ તમારો પ્રેમ પણ બુદ્ધિશાળી થઈ ગયો છે." આ સંવાદનું કહેવું સ્પષ્ટ છે કે પ્રેમ બુદ્ધિશાળી ના હોવો જોઈએ, પ્રેમ તો ગાંડો અને તોફાની હોય છે. "વાર તહેવાર" આ એક ફેમિલી ફિલ્મમાં પ્રેમની આ ભાષા પણ સુંદર રીતે કેમેરામાં કંડારી છે. જાણવા જેવી બાબત એ છે કે "વાર તહેવાર" માં આંચલ શાહ (Var Tahevar Release Date) અને પ્રણવ ઉનડકટની જોડી આ ગાંડા પ્રેમની સ્ટોરીને સ્ક્રીન પર બતાવશે.
ફિલ્મમાં Parikshit Tamaliya મામાની ભૂમિકામાં પણ જાણીતા અભિનેતા અનુરાગ પ્રપન્નની અફલાતૂન એક્ટિંગ જોવા મળશે. તે સાથે ફિલ્મમાં અરવિંદ વૈદ્ય જેવા ઊંચા દરજ્જાના જાણીતા એક્ટર પણ અહીંયા ખાસ રોલમાં જોવા મળશે. જાણીતી અભિનેત્રી મનીષા પુરોહિત અને અલીશા પ્રજાપતિ પણ મહેમાન કલાકાર તરીકે પણ જોવા મળવાના છે. કલ્પના ગાગડેકર, કલ્પેશ પટેલ, હેતલ મોદી, ભૂમિકા પટેલ, મનીષા ત્રિવેદી, છાયા વોરા, જીગર મોદી, વાર તહેવાર રિલીઝ ડેટ અને બીજા અનેક જાણીતા કલાકારોના અભિનયથી સજ્જ આ ફિલ્મ સાંપ્રત સમની વાત લઈને આવી રહી છે. આ પારિવારિક ફિલ્મમાં હાસ્યના ફુવારા ઉડવાના છે તે ટીઝર જોઈને જ લાગી રહ્યું છે. તેમ જ ફિલ્મમાં તહેવારોનું વાતાવરણ પણ જોવા મળશે. મનીષ દેસાઈ આ ફિલ્મના પ્રોડ્યુસર છે. ન્યૂઝ મીડિયાના જાણીતા મનીષ દેસાઈ એન્ટરટેઇનમેન્ટ મીડિયામાં હવે આવા વિષયની સાથે આવી રહ્યા છે. સમગ્ર ફિલ્મનું શૂટિંગ અમદાવાદમાં થયું હતું અને ફિલ્મની રિલીઝ અમેરિકા, કેનેડામાં પણ થઈ રહ્યા છે. હાલમાં જ એક સ્પેશિયલ શો મુંબઈ અને અમદાવાદ ખાતે પણ થયો હતો. આ ફિલ્મ લોકોને ખૂબ ગમી રહી છે. ઓક્સજન ફિલ્મ ફેમ ચિન્મય પી પુરોહિત આ ફિલ્મના લેખક અને ડિરેક્ટર છે. ઓક્સજન જેવી હટકે વાર તહેવાર રિલીઝ ડેટ ફિલ્મ આપનાર ચિન્મય પુરોહિત પાસેથી વાર તહેવાર માટે પણ ઘણી બધી અપેક્ષાઓ વધી જાય છે. ફેમિલી ફેમિલી રમવા કરતાં ફેમિલી ફેમિલી જીવવું જોઈએ અને ક્યારેય કોઈ તહેવાર એકલો ઉજવાતો નથી. તમારું પોતાનું કોઈક જો તમારી સાથે હશે તો જ તમે તહેવારનો આનંદ માણી શકશો. દુઃખમાં ભાગ પડાવવા અને સુખને બેવડું કરવા તમારી પોતાની વ્યક્તિની જરૂર પડે જ છે. આવી વાતો કરવા, આપણને તહેવારોમાં રંગવા અને પ્રેમની ભાષામાં તરબોળ કરવા વાર તહેવાર આવી રહી છે. ફરીથી કહેવાનું મન થાય છે કે આ ફિલ્મની ટેગ લાઇન દિલને ગમી જાય તેવી છે: પ્રેમ જેવો કોઈ વાર નહીં, કેવો તહેવાર નહીં.